તો પહેલાં તો એના માટે છે ને બેટર બહુ મેટર કરે છે, because જો તમારું બેટરની કન્સિસ્ટન્સી સારી નહીં હોય ને તો તમારા ઢોસા ક્રિસ્પી એટલા બધા નહીં થાય. એટલા માટે એની કન્સિસ્ટન્સી બહુ મેટર કરે છે. તો મેં અહીંયા નોર્મલ જે ખીરું હોય ને એમાં થોડું પાણી અને મીઠું એડ કર્યું છે અને એની કન્સિસ્ટન્સી છે ને કંઈક આવી રીતની રાખવાની. હવે તમે પછી બેટર કેનાથી પોર કરો છો ને તમારા તવા ઉપર, એ પણ બહુ મેટર કરે છે. એટલા માટે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું કે આવું સપાટ તમારે કોઈ વાટકો કે આવી રીતની વાટકી લેવાની કે જેનાથી છે ને પ્રોપર તમારું આખું ગોળ જ હોવું જોઈએ એમ. હવે પછી મેટર કરે છે ટેમ્પરેચર. ટેમ્પરેચર માટે છે ને પહેલાં તો તમે જ્યારે બેટર નાખો ને ત્યારે તમારી ગેસની ફ્લેમ લો જ હોવી જોઈએ અને ધેન તમારું તવો એકદમ ગરમ હશે તો થશે શું કે તમે નાખશો ને તો જે તમારું ઢોસો હશે ને એ બનવા માંડશે અને પછી ઉખડવા પણ માંડશે ને એવી રીતનું થાય. એ ન થાય એના માટે આપણે અહીંયા પાણી પહેલાં નાખવાનું, ધેન કપડાથી લૂછવાનું, ધેન આપણું બેટર એડ કરવાનું. તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી પ્રોસેસ કરીને દેખાડું છું. અત્યારે મારી ગેસની ફ્લેમ સ્લો જ છે. હવે આપણે અહીંયા પહેલાં પાણી એડ કરશું. હવે આને પ્રોપર રીતના હવે આપણે બેટર લઈ લીધું છે, તેને આપણે આવી રીતના ધેન આપણે અહીંયા તમે જો અહીંયા બટર પણ છે અને ઓઇલ પણ છે, તો તમારે જે પણ નાખવું હોય તમે એનો યુઝ કરી શકો. હવે તમે આ બધું કમ્પ્લીટ થાય ને પ્રોસેસ એટલે તમારે ફ્લેમ હાઈ કરી દેવાની, જેથી તમારો જે ઢોસો છે ને એકદમ ક્રિસ્પી થશે. અને જો તમારે સોફ્ટ જોતો હોય તો એ પ્રમાણે ફ્લેમ રાખવાની અને ક્રિસ્પી જોતો હોય તો એ પ્રમાણે ફ્લેમ રાખવાની. અને અહીંયા આપણે મસાલો, ચટણી આ બધું પણ કસ્ટમાઇઝ કરતા જઈએ. ત્યારે પણ તમારે કસ્ટમાઇઝ કરતા હોય ને આની ઉપર, ઢોસા ઉપર, ત્યારે તમારી ફ્લેમ સ્લો હોવી જોઈએ. ધેન બધું રેડી થાય પછી જ તમારી ફ્લેમ હાઈ કરવાની, નહીંતર શું થશે કે કાં તો તમારો ઢોસો બહુ ક્રિસ્પી થઈ જશે અને કાં તો તમારો ઢોસો બળી જશે. એટલા માટે તો અહીંયા છે ને મારે અત્યારે નોર્મલ ક્રિસ્પી જોઈએ છે, બહુ ક્રિસ્પી નથી જોતો, તો હું અત્યારે આને લઈ લઉં છું એટલે હું ગેસની ફ્લેમ સ્લો કરું છું. જો તમારે બહુ ક્રિસ્પી જોઈએ ને તો તમારે અહીંયા ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી રાખવાનો. હવે જો મારો ઢોસો છે ને હું આમ તમને દેખાય, મારો તવીથો દેખાય એટલો આછો છે, તો આટલો આછો ઢોસો થાય છે આ ટેકનિકથી. અને જો તમારે રેસિપી જોતી હોય ને ઢોસાના બેટરની, આ પણ અમે ઘરે જ બનાવેલું છે, તો જો તમારે આની રેસિપી જોતી હોય ને ઢોસાના બેટરની, તો એની રેસિપી પણ તમને આપણી ચેનલ પર જોવા મળી જવાની છે. અને અહીંયા તમે જુઓ કેટલો ક્રિસ્પી આપણો ઢોસો છે એ બનીને તૈયાર છે જો, અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી. તો આવી જ અવનવી રેસિપી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ગમી હોય તો કમેન્ટ પણ કરી દેજો.